હાલો મિત્રો, આપણે આવી ગયા ભગુડા. તો જોઈ શકો છો આ માણસની મેદની. તો કેટલા લોકો પ્રસાદ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો તમે. કાલે પાઠ ઉત્સવ ગયો માતાજીનો 6 તારીખે. તો જોઈ શકો છો માણસની મેદની. આ પીરસવાવાળા છે આ સાહેબ, જોઈ શકો છો. માતાજીના મંદિરનો વિડીયો એલાઉડ નથી, પણ આપણે બહારનો નજારો તમને બતાડું. મંદિરનું પટાંગણ બધું. અહીંયા બધા થાળીઓ સાફ કરવા આવે છે. અહીંયા એઠવાડો નાખવાનું જોઈ શકો છો. એઠવાડો જમી જમી પ્રસાદ લઈ અને એઠવાડો નાખે છે. અહીંયા થાળીનો કુંડ છે, સાફ કરી અંદર નળે પણ સાફ કરી અને અંદર દેવા જવાનું. આ ઉતારા છે અહીંયા, તો જોઈ શકો છો અહીંયા સાઈડમાં ઉતારા.
બાકી છે.
આ બધા ઉતારા છે, ઉતારા અહીંયા. આ મંદિરનું પટાંગણ છે, જોઈ શકો છો મિત્રો. મોગલ ધામ કહેવાય. કાલે પાઠ ઉત્સવ ગયો માતાજીનો 29મો. અહીંયા પાણી પીવાની સુવિધા છે. તો મંદિરનું પટાંગણ પણ જોઈ શકો છો, એકદમ જબરજસ્ત. વરસાદ ચાલુ છે ધીમો ધીમો. તો યજ્ઞ કુંડ જોઈ શકો છો, યજ્ઞ મંડપ. આ સામે બધા સ્ટોલ છે, જોઈ શકો છો. અને આ માનું મંદિર છે સામે, આ માનું મંદિર છે, મેન મંદિર મોગલમાનું. તો અંદર એન્ટર થવાની મનાઈ છે. તો અહીંથી બધું તમે જોઈ શકો છો. આ માતાજીનું મંદિરનું શિખર અહીંથી તમે બધું જોઈ શકો છો.
આ બધા સ્ટોલ છે. અંદર તો આપણને એન્ટર નથી થવા દેતા મંદિરની અંદર, પણ બહારથી માતાજીના એ દર્શન મંદિરના. આ એક હોલ છે સાઈડમાં. આ માતાજીનું મંદિરનું શિખર. આ સ્ટોલ બધા જોઈ શકો છો મિત્રો. આ બહારનો ગેટ છે એન્ટર થવા માટે. જોઈ શકો છો ભગુડા ગામ, એ જ મોગલ ધામ. તો જોઈ શકો છો મિત્રો, 29મો પાઠ ઉત્સવ. જોઈ શકો છો સ્ટોલ બહારના. આ બહારનો નજારો છે બધો. સ્ટોલ બોલ જોઈ શકો છો મિત્રો. તો આ રીતે શણગારવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. મોગલધામ આ રીતે શણગારવામાં આવ્યું છે. કાલે 6 તારીખે પાઠ ઉત્સવ હતો.
મારો માનું બેયનું પહેર્યું. શું જાય છે બધું ક્યાં?
તો આ રીતે અહીંયા દરવાજો, આ મેન ગેટ, આ બહારનું પાર્કિંગ બધી ગાડીઓનું. તો જોઈ શકો છો નજારો. વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ બધું પાર્કિંગ છે બહારનું. વિડીયો સમાપ્ત કરવા માંગીએ મિત્રો.